અમારે વિપુલભાઈ મીઠાપરાનો લખેલો ભાવ છે. અમારે સંજયભાઈનો ડાબો હાથ કહેવાય, જેને હોનાની હાકડા બાંધીને લાવો ને થડોદા તોય નો આવે. એ સાહેબ એક પેટી લે છે, પાકી એક પેટી. હા, આજ તો કાંઈક ભાઈને પોરો ખાવો હોય છે ને, એટલે આપણા ભાગમાં છે કાંઈક, અને ભગવતીની કાંઈક દયા છે કે આ ભાઈઓ અહીંયા એમનામ ન આવે મારા બાપ. ત્યારે વિપુલભાઈ મીઠાપરાએ લખેલો ભાવ છે, ભગવતી માટે ગાવો છે. મારા મોટા ભાઈ સંજયભાઈએ ગાયો છે. તુજ કોર્ટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફ, મેલડી જોજ સોય મારો. આય મેલડી વાળા છીએ માતા, મેલડી ના દીવાના. પાર્ટ વન માં દીવાના છે અને પાર્ટ ટુ માં મેલડી ના રેવાના. ઓ નાના નાનપણમાં માએ માયા રે લગાડી, ધૂળ મારે હોતા મારી ખોળે તે તોરી દીધા. ઓ તુજ સો વિધાતા તું માવતર મારું, જીવન ભલે થોડું જીભે નામ એક માયાળું. આય મેલડી વાળા છીએ માતા, મેલડી ના રેવાના. આ ગોયો વારી જાઓ, વારી જાઓ. ઓ મેલડી નું નામ લઈ દુનિયા રખડતા, મેલ નથી માથે અમને રસ તે રડતા. ઓ તુજ સો માતું માવતર મારું જીવન ભલે થોડું જીવે નામ એક માયાળું. આય મેલડી વાળા છીએ માતા, મેલડી ના રેવાના. જય જય મારી લીલા લીમડા વાળી મેલડી, લીમડા વાળી મેલડી.
મેલડી મારી માતા, મારા કર્મે રે લખાણી માં, વેળા કર વેળા એ હમાલ રાખનારી માં, એ સદની એની વાતો દુનિયા છે અજાણી માં, મારા જે કર્મમાં મારી મેલડી લખાણી માં.
એ સાહેબ, અહીંયા બધા મેલડી વાળા જ બેઠા છે.
આ વિજય
મેલડીનો કોને ભરોસો છે? હાથ હું શું કરે? જો જો, આ મારું લાઠી દોડ. એ સાહેબ, મારી લીલા લીમડા વાળી મેલડી આવ્યા છે ને, ઝાઝા નહીં, મારે અગિયાર બોલ જોવે છે. તમને મજા આવી રાખો બધા, તમને મજા આવી. મારી મેલડીના નામ ઉપર અગિયાર બોલ જોવે છે. કોણ મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે છે સાહેબ? એ ભલા માણસ મારી મેલડીના નામ ઉપર વાપરે અને હવા પર દી સડે અને હવાયું કરી નો આપે ને તો મારી લીલા લીમડા વાળી મેલડી હોય બાપ. એ સાહેબ, અમારો સ્વર્ગવાસ વિપુલભાઈ પોપટભાઈ ગોહિલ બસો ને એકાવન રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મારી ઓગળ દાદાની દેવી મેલડીને વધાવે. ધન્યવાદ, ધન્યવાદ. એ આઠે પોર મારી મેલડી આનંદ કરાવે. વધાવો તાળીના દાગથી સાહેબ.
ભલાયો.
કે સાહેબ અમારે આમ ઘર જેવો નાતો છે. અમારે રાઘવ દાદા, રાઘવભાઈ પોપટભાઈ ગોહિલ પાંચસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મારી ઓઘડ દાદાની દેવી મેલડીને વધાવે છે. ધન્યવાદ ધન્યવાદ. એ તમને રખોપા હોય મારી મેલડીના બાપ. એવા લાલજીભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે છે. ધન્યવાદ ધન્યવાદ. એ રખોપા હોય મારી મેલડીના બાપ. હા, એવા હરકિશનભાઈ ગઢડાવાળા બસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે. ધન્યવાદ ધન્યવાદ. એ સાહેબ હાથ તો ઘણા ઊંચા થયા હતા. હા, એ મારી મેલડીના નામ ઉપર વાપરેલું ક્યાંય લેખે નહીં જાય મારો બાપ. જો જો એક સો રૂપિયા આપી રામ ભરોસે મારી મેલડીને વધાવે. ધન્યવાદ ધન્યવાદ. હા, એવા અમારે કિશોર દાદા, કિશોરભાઈ પોપટભાઈ ગોહિલ, જેનો માંડવો છે કિશોરભાઈ અને એમના દીકરા સતીશભાઈ અને એમના દીકરાનો હેતનો માનતાનો માંડવો છે અમારે કિશોર દાદા એ અગિયારસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે છે. ધન્યવાદ ધન્યવાદ. એ તાળીના દાગથી વધાવી લો મારી લીલા લીમડા વાળી મારા દાદા ઓઘડની દેવી આઠે પોર આનંદ કરાવે મારો બાપ. હા, એવા મૌલિકભાઈ કિશોરભાઈ બસો ને એક રૂપિયા આપી અને મારી મેલડીને વધાવે. ધન્યવાદ ધન્યવાદ. હા, એવા ભીમનાથથી અમારા ભાણભાઈ, અમારા ભાણો એકસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મેલડીને વધાવે. ધન્યવાદ ધન્યવાદ. એ મારી મેલડીના રખો ભાવે બાપ. એ સાહેબ રોવે હો, મેલડી વિનાનો રુદિયો રોવે, રુદિયો રોતો જેમ આસુભાઈ રોઈ દે એમ મારી મેલડી ન ભાળે તો આપણો રુદિયો રોવે. એટલા માટે હે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે મેલડી વિના મારો રુદિયો રોવે. હા, એવા અમારે ગોહિલ પરિવારના ભુવા છે અમારે દેવસી દાદા પાંચસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મારી ઓઘડ દાદાની દેવી મેલડીને વધાવે. ધન્યવાદ ધન્યવાદ.
સરકારી
અને સાહેબ અમારા સ્વર્ગવાસ વિપુલ દાદા, અમારે વિપુલભાઈ પ્રવીણભાઈ ગોહિલ, એના નામ ઉપર અમારે રાઘવ દાદા બસો ને એક રૂપિયા આપી અને મારી લીલા લીમડાવાળી મારી ઓઘડ દાદાની દેવી મેલડીને બધા ધન્યવાદ ધન્યવાદ. અમારા ભાણભાઈ, હા બસના ડ્રાઈવર છે સાહેબ, કેમ ભૂલી જાય, ડ્રાઇવિંગ સરસ ડ્રાઇવિંગ કરે છે. અમારા ભાણભાઈ બસો ને એક રૂપિયા આપી અને મારી મેલડીને વધાવે છે સાહેબ. અમારા પ્રવીણભાઈ કે ને ઢોરાવાળી મેલડી ઇન્સ્ટામાં રીલ આવી હતી, બસ જાતી હોય ને, હા તઈને બેનું હારે જાતી હોય ને, અને જય મેલડી કરી સ્ટેરિંગ મૂકી દેવાનું. એ સાહેબ મેલડી આવે હો સાઈડ કાપવા ભલામણા. હા અને અમારે મને અત્યારે બહુ ગાવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે. અમાર royal sound Lathidad and Gadhada, Lathidad and Gadhada, અમાર રોયલ સાઉન્ડ બસો ને એક રૂપિયા આપી અને માતાજી જગદંબા જોગમાયા મેલડીને વધારે ધન્યવાદ ધન્યવાદ. એ તાળીના ધાકથી વધારી લેજો મારા બાબુજી. થોડી વારમાં મેલડીને રમાડવા છે, પછી હાજરી પૂરી કરાવવા છે. મારા ભાવથી યાદ કરતા અને એ જગદંબા મેલડી આવે મારા ભાવથી યાદ કરતા ગીત કોને જય હો. અમારે સ્નેહી પરમ સ્નેહી મિત્ર છે, મારા ભાઈ જેવા બેરુબન છે અમારે વિપુલ ભગત, બાળ મંડળ રામા મંડળ, અમારે વિપુલ ભગત બસો ને રૂપિયા આપી અને મારી લીલા લીમડા વાળી મેલડીને બધા ધન્યવાદ ધન્યવાદ. એ મારી મેલડીના રખોપા હોય બાપ.
મેલડીની માયા મને લાગી, મેલડીની માયા મને લાગી, હે જો મારા રુદિયે લાગી રે. મેલડીની માયા મને લાગી, મેલડીની માયા મને લાગી, હે જો મારા રુદિયે લાગી રે, હે જો મારા રુદિયે લાગી રે. મેલડીની માયા મને લાગી માં. જય હો મારી મેલડી, આઠા રાજી કરાવો બાપ.
એક ભાવ ગાય અને પછી ભુવાદાની હાજરી પૂરી કરાવવાની છે. ઘણા બધા ભુવા છે મારા બાપુ, એટલે એક છેલ્લો ભાવ. એ કંકુડા ઢોળાણા માના પગલા દેખાણા, ઝાંઝરના રણકારે મારી મેલડી મારી આવે.
નેહડે રામે છે માં, નેહડે રામે.
આજથી ત્રણ મહિના પહેલા
હા માં, ભલો મારી મેલડી ભલો.
વિચાર્યું છે ને એને કરતા જો ઉપરના સ્ટેજે બેહારું તો કે લીમડા
માં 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 ભલો મેલડી દેવી ભલો.
કારણ કે ભલામણા જગમાં જગતમાં મારી મેલડી વાળે હો બાપ. કારણ કે માતાજી જોગમાં મારી મેલડી આવ્યા હોય બાપ. કારણ કે અમારા ભગવા ભેખનું તો માવતર મેલડી છે બાપ. હા, ઈ કે ઘોડીઓમાં વાયા જવેરા, કે કોડિયામાં દીવા બળે, એ દીવો લઈને ગોતો તો એ એ મેલડી જેવી માતા ન મળે.
વાળે હો વિપુલભાઈ વાળે. હે વાળ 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 મારી વેળા ને વાળ, તાર તાર તારી મારી એ તારમાં. હે વાળ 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 મારી વેળા યુવાળ, તાર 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 મારી એઢિયું તાર.
હજી જગતને ખબર નથી, મને મેલડીને ખબર છે કોણ બેઠું છે. દિવાલ કરીને બેઠો ને બધા હનુમાનો નહીં, હનુમાન નહીં, એ તો ખાઈ પી છે. અને એ દીકરીઓ ખાપી ગયા છે. હનુમાન નહીં, એ ખાઈ પી છે. એની ચાલ છે. ઇતિહાસ એના મેલડી બોલું તો આખો ઇતિહાસ જો એ ફરતા જેટલા દેરા છે ને એટલાનો જો કાઢીને હાથમાં ન આપું તો એ લીમડે બેહવું નકામું પડે.
જગત હનુમાન હનુમાન કરે. સુંદર થાળી હનુમાન. હે તો આજ એટલે કેવું પડે, મારા ગોહિલ પરોને ખબર પડે કે મેલડી કોણ છે આ. ખમા ખમા ખમા.
જો મળી ભલાયું.